Audio Jungle.
TEJAS NEWS GUJARATI. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ખાસા ગામમાં બની પુનર્જન્મની ઘટના. પાંચ વર્ષની બાળકી સ્પષ્ટ હિન્દી બોલતી હોવાથી અને તેના પુનર્જન્મની વાતો કરતી હોવાથી ગ્રામ લોકો પણ પુનર્જન્મ હોય છે કે નહીં તેને લઈ વિચારણામાં મુકાયા. પાલનપુરની પાંચ વર્ષની દક્ષા કહી રહી છે કે પુનર્જન્મની વાત. પુનર્જન્મમાં કોઈ માને છે તો કોઈ નથી માનતું, પણ ક્યારેક એવી ઘટના પણ બનતી હોય છે કે જે આપણને આવી વસ્તુ પર વિશ્વાસ કરવા માટે મજબૂર કરતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠાના એક નાનકડા ખસા ગામમાં સામે આવ્યો છે, જ્યાં ગરીબ શ્રમિકની પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં કડકડાટ વાતો કરે છે અને પોતાના પાછળ જન્મ વિશે પણ જાણે છે. સામાન્ય રીતે પુનર્જન્મ વિશે આપણે કોઈ નોવેલ, ફિલ્મ કે પછી સિરિયલમાં જોતા હોઈએ છીએ. પુનર્જન્મમાં કોઈ માને છે તો કોઈ નથી માનતું, પણ ક્યારેક એવી ઘટના બનતી હોય છે કે જે આપણને આવી વસ્તુઓ પર વિશ્વાસ કરવા માટે મજબૂર કરતી હોય છે. ત્યારે આવો જ એક કિસ્સો બનાસકાંઠાના એક નાનકડા ખસા ગામમાં સામે આવ્યો, જ્યાં ગરીબ શ્રમિક પરિવારની બાળકી સ્કૂલે ગયા વગર જ હિન્દીમાં કડકડાટ વાતો કરે છે અને પોતાના પાછળ જન્મ વિશે પણ જાણે છે. પાંચ વર્ષની દક્ષા ઠાકોર નામની બાળકી પોતે પાછલા જન્મ વિશે વાત કરતા પરિવાર સહિત ગ્રામજનો પણ અચંબામાં મુકાયા. ખસા ગામના જેતાજી ઠાકોરને સંતાનમાં એક દીકરો ને બે દીકરીઓ છે, જેમાં સૌથી નાની પાંચ વર્ષની બાળકી દક્ષા બોલતા શીખી ત્યારથી જ હિન્દીમાં બોલવા લાગી. તેને કંઈ પણ જોઈએ તો હિન્દીમાં જ બોલતી. દક્ષા નાના વિશે પૂછે તો એવું કહે છે કે ભગવાને તેને અહીં મોકલી છે અને તે અંજારમાં હતી. તેનું નામ પ્રિંજલ હતું. તેના માતા પિતા પણ અંજારમાં હતા અને ભૂકંપ વખતે ધાબુ પડતા તે મરી ગઈ હતી. આ બાળકી ભણી ગણી સૈન્યમાં જોડાવાની વાતો કરી રહી છે. અંજારમાં તેનું મકાન મોટું હતું. તેના માતા પિતા તેને ખૂબ પ્રેમ કરતા. આમ તો તેના આગલા જન્મના માતા પિતાનું નામ કે અંજારમાં કઈ જગ્યાએ રહેતા તે યાદ ન હોવાનું કહી રહી છે. પિતાજી જેતાજી ઠાકોર કહ્યું છે કે મારી દીકરી હિન્દીમાં વાત કરતી, જેથી અમને અલગ અલગ લાગતું, પણ અમે વધુ ધ્યાન આપતા નહોતા. જેમ તેમ મોટી થતી ગઈ અને સતત હિન્દીમાં વાત કરતી. ત્યારે અમે તેને શાંતિથી બેસાડી પૂછ્યું ત્યારે અમે સૌ કોઈ ચોકિત થઈ ગયા હતા. Bureau chief Soeb Elim, પાલનપુર.
Okay.
तेरा नाम क्या है?
मेरा नाम दक्षा।
क्या हादसा हुआ था? कहाँ जन्म लिया था? क्या हादसा हुआ था?
मैं मर गई थी।
તો તું कहाँ હતી બેટા?
अंजार में थी।
અંજારમાં હતી? અંજારમાં શું તને મળી?
अंजार में क्या हुआ था?
क्या हुआ था? હા, બોલ બોલ, શું થયું અંજારમાં?
बोल बोल बोल।
હા, શું થયું?
બોલ.
मैं ऐसा विचार रही
ના ના બીજા મત કર બોલવાનું તાર બોલવાનું બોલ.
सीधे सीधा बोल तो क्या हुआ था अंजार में क्या हुआ था?
बोल बेटा क्या हुआ था बता।
मैं वहाँ मर
हाँ।
कैसे मर गई थी?
मेरे ऊपर एक बड़ा सा ढाबा गिरा था वैसे।
बाबा गिरा था।
उस हादसे में कौन कौन थे?
मेरे दोस्त थे वो सब।
और आपके पापा का नाम क्या है? वो अंजार में आप अंजार में थी तब उसकी अब आपके पापा का नाम क्या था? पता है कुछ आपके?
पता है तेरे बाबा का नाम? अंदर वाला। हाँ?
मम
नाम याद है बेटा तेरे को?
हिंदी हिंदी कैसे आती आपको?
आपको हिंदी कैसे आती है? हम्म? सामने देख के बोल हिंदी कैसे आती है तेरे को?
हाँ आता है। हम्म? बोल।
हम्म, भगवान ने सिखाई।
भगवान ने सिखाई?
हाँ,
बराबर।
दूसरे को नहीं सिखाई आपको क्यों सिखाई?
हाँ।
ऐसे ही सिखाई क्योंकि भगवान को मैं अच्छी लगती
ऐसे अच्छी लगती थी। और अंजार में हादसा कब हुआ था?
चलो टाइम हो गया।
हम्म,
हाँ तेरा
हाँ दो।
दो दिन
क्या हुआ था अंजार में?
क्या हुआ?
अब मैं मर गई।
શેના મરી ગઈ છે?
ढाबा गिरा था।
તાબા ગિરા વાત સાચી પણ શું થયું હતું? શું થયું હતું અંદર?
आपको आपको अभी कुछ पता है कि अंजार में अभी कौन कौन है उसको इसलिए हाँ अंजार में कौन कौन अभी है मालूम है कुछ?
हाँ।
मालूम तो है।
ए तेरे मम्मी तेरा पापा है अंदर में?
कौन कौन है?
नहीं अंदर में वो सब मर गए हैं।
मर गए।
मर गए थे?
एक था बचा था वो भी मर गया।
बच्चा था एम? एम?
हाँ एक भी नहीं रहा है।
ते, तेरे भाई है इधर अंदर में?
वो भी मर गया है ना। सारे मर गए।
तेरी बहन?
सारे मर गए।
तो तेरी तेरी बहन?
वो भी मर गई।
एम?
हाँ
तू क्या जिंदा रहा?
कोई भी जिंदा नहीं रहा।
सब मर गए आप भी मर गए।
हाँ।
हाँ मैं अभी तो मर गई।
एम? तभी तो बोल रही है।
अभी अभी जिंदा हूँ अंजार में मर गई।
अंजार में मर गए।
है जिंदा है।
आप अंजार में और किस किस को जानते हैं? कुछ पता है आप?
इधर तो कहाँ भी ढाबा नहीं है।
नहीं नहीं मैं ढाबा नहीं बात कर रही हूँ। अंजार में किसको आप जानते हैं अभी? कुछ नाम वाम कुछ याद है किसी का?
नाम पता है? नाम याद है? नाम याद है? अंदर में? मम्मी पापा नाम याद?
बस।
हाँ तेरे।
चलो।